કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ બાપાની જય. ભલે આવ્યા ગણપતિ બાપા સુંઢાળા, દયા કરીને દેવ તમે દુદાળા. ભલે આવ્યા ગણપતિ બાપા સુંઢાળા. હું તો રેશમના આસન પથરાવું છું, હું તો પ્રેમની તમને પ્રેમથી તમને પધરાવું છું. આવી બીરા છો મિયાના બાળ ગણપતિ બાપા દુદાળા. ભલે આવ્યા ગણપતિ બાપા સુંઢાળા. હું તો દૂધ દહીં સાકર મધ લાવું છું, શુદ્ધ ગંગાના નીરથી નવડાવું છું. પછી પહેરાવું ફૂલડાની માળા ગણપતિ બાપા દુધાળા. ભલે આવ્યા ગણપતિ બાપા સુંઢાળા. હું તો બાલે કેસરિયું તિલક કરું, હું તો અબિલ ગલાલથી તમને પૂજું. ચોખા ચડાવું કંકુવાળા આજ ગણપતિ બાપા સોઢાળા. ભલે આવ્યા ગણપતિ બાપા સોઢાળા. હું તો ચોખો થાળ લઈ આવું છું, એમાં પીરસું લચપચતા મોદક લાડુ. તમે જમો ને પાર્વતીના લાલ ગણપતિ બાપા સુડાળા. ભલે આવ્યા ગણપતિ બાપા સુડાળા. હું તો મુખવાસમાં લવિંગ સોપારી લાવી, સખી મંડળના પાનનું બીડું લાવી. તમે મુખવાસ કરો ને મારા બાપા ગણપતિ બાપા સુઢાણા. ભલે આવ્યા ગણપતિ બાપા સુઢાણા. દયા કરીને દેવ તમે દુદાળા. ભલે આવ્યા ગણપતિ બાપા સુઢાળા. ભલે આવ્યા ગણપતિ બાપા સુઢાળા.